નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં ખાણીપીણી લારીઓ નહીં મૂકવા ખાણીપીણી લારી ધારકોની સ્થિતિ કફોડી થઈ હતી. વડોદરા શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં ખાણીપીણીની લારીઓ ધમધમાટી હોય છે, ત્યારે ફતેગંજ વિસ્તારમાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા 30થી 40 ખાણીપીણીની લારી ધારકોની લારીઓ છેલ્લા 5 દિવસથી હટાવવામાં આવી અને ત્યાં લારી નહીં મૂકવા, તેથી ખાણીપીણી લારી ધારકોની હાલત કફોડી થઈ હતી. ફતેગંજ વિસ્તારમાં છેલ્લા 40-50 વર્ષથી ખાણીપીણીના લારીઓ મૂકી પોતાનું ગુજરાન ચલાવતા હોય છે, ત્યારે લારી ધારકોની પરિસ્થિતિ કફોડી થઈ હતી. ત્યારે તેમને વડોદરા મહાનગરપાલિકા સામે માંગણી કરી છે કે અમને લારી મૂકવા માટે વૈકલ્પિક જગ્યા આપવામાં આવે એવી માંગણી ફતેગંજ વિસ્તારના સામાજિક આગેવાનો તથા લારી ધારકોએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું.
હટાવવામાં આવે છે અને લારી હટાવવામાં આવી છે, શું છે?
લારી હટાવવામાં આવી એવું કે જાણે કે તમે કરશો જ ના ધંધો, તો હું ક્યાં જાઉં? હું ધંધો નહીં કરું તો કઈ જઈશ? મારે કોઈ છે જ નહીં. હું ભાડાના ઘરમાં રહું છું, ભાડું કાઢવાનું, ખાવાનું કાઢવાનું, કેવી રીતના કરું? હે, અને કરવા માટે તો થોડુંક તો જોઈએ. મારા 4 પેકેટ દૂધ નીકાળું છું, વધારે કશું છે નહીં મારી પાસે કે હું વેચીને મારું એ પેટ. એને મારા પગ ટાટિયા ચાલતા નહીં હવે. પહેલે જેવું 1960થી મારી લારી છે, 1960થી. હું અત્યારની લારી છે નહીં, તોય બી મને સતાવે છે આ લોકો. હું આજે મદદ કરવાને બદલે મને એમ કહે છે બંધ કરી દો લારી. તો કેમ બંધ કરું? કેવી રીતના બંધ કરું? મને કોઈ ખાવાનું આલવાનું છે?
શું કરશો હવે?
કોઈ 4 માણસ હાલશે કે લે ખાવાનું ખા? હે, મને કોઈ હાલશે મદદ? કોઈ છે મારી પાસે? કોઈ મદદ નથી મારી પાસે. મને કોઈ છે જ નહીં મારું કોઈ. હું મારા ઘરે આવીને તમે જોઈ જાઓ, ભાડાનું ઘરમાં રહું, 7,000 ભાડું કાઢવાનું મને અઘરું પડે છે. મેં કેવી રીતના કરું? મને થતું નહીં મારાથી. મારા ટાટિયા નહીં ચાલતા તોય મેં આવું છું કે મારા 4 દૂધ નીકળે, મારો ખર્ચો નહીં, હું એટલે આવું છું, નહીં તો હું આવું ના. નીકળે છે ને બચારા મારા માટે ગ્રાહક આવે છે કે ચાલો માસીનું ચા પીએ કરીને આવે છે બધાય. મેં મોરી ચા બનાવવાની કે મોરી બનાવીને આપી દઉં છું કે મીઠી મીઠી બનાવી, પણ કોઈ દિવસ કોઈને નહીં કરતી મેં. હું મને મારો ધંધો થોડો ચાલવા દો. 4 પેકેટ નીકળે તો 4 પેકેટમાં બી મારું ગુજરાન નીકળશે. હું મને કોઈ બીજું કરવાનું છે નહીં.
ફતેગંજમાં ગવર્મેન્ટ હોસ્પિટલની બહાર સુબા લાઇટની સામે જે 15-20 લારીઓ હતી, જે વર્ષોથી એ લોકો પોતાનું ગુજરાન ચલાવે છે અને પોતાની નાણાકીય જવાબદારીઓ બધું સંતોષે છે, પણ અચાનક કોર્પોરેશને આવીને એ લારીઓ બંધ કરાઈ છે. લોકોની નાણાકીય જવાબદારીઓ પૂરી પાડવા માટે જો આ લારીઓ ટાઈમસર ચાલુ નહીં કરવા દે, અલાઉડ નહીં કરે, તો આમાંથી અમારામાંથી જેના બી ફાઇનાન્શિયલ જે જવાબદારીઓ, નાણાકીય જવાબદારીઓ છે, એના માટે અગર કોઈ સુસાઇડ કરશે તો એની જવાબદારી કોણ લેશે? કેમ કે બધા નિર્ભર છે આ ધંધા પર અને એમને અચાનક જ આવીને બંધ કરાવવાની કોશિશ કરી અને બંધ કરાવી દીધી. અમે સહકાર બી આપ્યો, અમને કીધું તો અમે બંધ કરી દીધી. પણ અમે હવે અમારી માંગણી છે કે ભાઈ, અમારું ઘરનું ગુજરાન, અમારા ઘર બચ્ચાઓની ફીઝ અને અમારા ઘરનું ગુજરાન કેવી રીતના ચાલશે? બસ અમે એના માટે કોર્પોરેશનને રિક્વેસ્ટ કરીએ છીએ કે કોઈ વૈકલ્પિક રસ્તો કરી આપો, કાં તો અમને અહીં ધંધો ચલાવવા માટે તમારી શરતે અમે ધંધો કરીશું. અમે વહીવટી ચાર્જ તો ડેલી ભરીએ જ છે અને એની રસીદ અમારી પાસે છે.
Subscribe now and press the bell icon. Never miss an update.